પારડી ગામની એક સગીરા છેલ્લા એકાદ મહિનાથી બીમાર રહેતી હોય, એમના માતા પિતા દ્વારા અજ્ઞાનતાના કારણે એને અલગ અલગ મંદિરોમાં, દરગાહ ઉપર લઈ જઈ અને એને પ્રાર્થના કરવામાં આવતી હતી, પરંતુ એ સાજી નહીં થતા તેઓ પોતાના કોઈ સગાવાળા થ્રુ એ જણાવવામાં આવ્યા હતા કે કપરાડાના આસરોલા ગામે રહેતા શંકરભાઈ તડવી કરીને છે, એ પોતે દેવળની અંદર ત્યાં પ્રાર્થના કરવાથી સારું થશે એમ જણાવતા તેઓ પોતાની પુત્રી સાથે કપરાડા તાલુકાના ગામે ગયા હતા અને ત્યાં જ્યાં શંકરભાઈના ઘરે ત્રણેક દિવસ સુધી રોકાણા હતા અને દેવળમાં પ્રાર્થના કરી હતી. દરમિયાન આ શંકરભાઈએ 3 દિવસ પછી જણાવ્યું કે તમારી દીકરીને તમે મૂકીને જાઓ, સારું થશે હું પરત મૂકી જઈશ. અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને 14 વર્ષને 4 માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પારડીમાં આવી, પારડી તાલુકામાં આવી ગયા હતા. દીકરીની એકલતાનો લાભ લઈ આ શંકરભાઈના હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયો અને ત્યારબાદ આસનોરના જે ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જાળકર્મ કર્યું હતું, દુષ્કર્મ કર્યું હતું. આના કારણે દીકરી છે એ પરત જ્યારે આવી અને પોતાના સગાવાલાને અને ગામમાં વાત કરી ત્યારે એમણે અભયમનો કોન્ટેક્ટ કર્યો, 181 પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા અને હિંમત આપતા દીકરીની માતાએ જે આસનોલ ગામના જે છે તેમની વિરુદ્ધ, શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તડવીને પકડી લીધા છે. હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે કોઈ પણ ઈસમ જે ધર્મ, કોઈ પણ ધર્મના નામે જે ભોળી પ્રજાને ભોળવી અને દીકરીઓનો જે ગેરલાભ રહે છે એમને સજા થઈ જજો, પોલીસ તમને કોઈને છોડશે નહીં. અને હું બધાને અપીલ કરું છું કે આવો કોઈ પણ કિસ્સો ધ્યાનમાં આવે તો સમાજની કોઈ પણ પ્રકારની બીક અથવા તો આરોપીની બીક રાખ્યા વગર પોલીસ પાસે આવો, તમને પોલીસ ન્યાય આપશે. અને આપણે બધા એક સાથે મળી અને આવા જે ધર્મના નામે જે કરી રહ્યા છે એને જે પ્રપંચને અટકાવીએ એ માટે જિલ્લા પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ આપની સાથે છે.